જાવ્યાસલ બનાવતા બનાવતા યામારા ભાવ્યા હેવાને ઘણા એક વાર મારા પાલક આવીને મને માથું ટેકાવીને દુનિયા ની માલપા ઢગલાતો માં જ મને એકવાર મારી રૂડા આપવાની મેવડી ને માથું ટેકાવી અન જગત ની માલપા ડગલા માં અને પછી તો કોઈ પણ તારું માથું ઝૂકવા દઉં ને તેથી તો રૂડા આપની પૂજેલી હું મેડી નો હતા પૂજેલી હુમ્યા નો હતા

અને જેને મેલડી નો મોગલ નો વિશ્વાસ હોય ને એ આ કહીએ કે હું કહીએ કે છે ને ત્યાં આ ની માલ પર મારી ઉડો આપવાની મેં આમ દેખે શું કે ના ફાધર માં એ કામ આવી ગયેલો છે એવું મેરડી બોલતી જો હે આ ગામના ના માં એ કામ આવી ગયેલો છે એવું બોલતી જો પણ એ એને કોઈ બેહાર્યો જ નથી એવું બોલતી જો એમાં હાથ બનાવ્યા કે પાંચ બનાવ્યા નવા નવ પૂરા કરીને હે એ આ ગામના ના માં કોઈ ભરવાડ વિયો ગયેલો એવું હું આજ મેરડી બોલતી જો પૂછલા વસ્તી ને હું પણ હું પાણી કરી દીધું કોઈ પણ જોઈ લે જ્યા આ ગામમાં ભરવાડે દુખી હશે એવું બોલતી જો સુખી નહીં હોય હે એમાં સો આઠ બનાય એવું બોલતી જાઉ કદાચ આ ગામની માલપાએક પીરાણું છે બોલતી આ ગામના ગામની માલપાયક પીરાણું છે એવું બોલતી જાઉં અને એક સીમાડાની માલપાયાક ખોડિયાર જેવું તો રમે ગોતી જાઉં પાછી એવું બોલતી જાઉં પણ હા આ ગામને માલપા બે છડા છે મેરડીના એવું બોલતી જો કેટલા બે છડા છે એવું બોલતી જો પણ ઉંદારી છે એવું બોલતી જો હે એમાં હાથ બનાય કપાસ પૂરા કરે હે રા આજ હું મેરડે ખમા બોલતી જો કદાચ એનું આ પરિવારમાં મેલું ઘેલું હોય ને એ લેતી જવું એવું મહાણી બોલતી જવું હે

જગત ની દેવ ના પાડી દે ને એક વાર બાવડું પકડ્યું મજા કરાવી દઉં દુનિયા ની કાર્યવાહી બંધ થાય ને

આજે મારી મેલડી દેવી મન પાર કા લઈ ગઈ મન સદાર થી પાર કે લઈ જઈ છે દેશ p u સાબ રૂપિયા ને મેલ ને કઈ લેના દેલે નથી કોઈ ને ઓ પાવર હોય તો કાઢી નાખો મગજ માં ગયો આ કે અમે રૂપિયા વાળા છીએ તો અમારી મેલ ના ના મેલ દેવ તો કે મારે રૂપિયા વાળો એક ને ગરીબ એટલે ઓ બા આમાં આમાં સગા દે એવું કે કે ઓ મેલ ને વાણ લઈ જો નો વળાય મારું વાણ વળાય નો વળાય હે હે વસ્તી એવું કે એકન મહાણી લે એટલે હું થોડી કોઈ ને લેવ હે પછી એ માં નામ ના શરીફળ ઉતારાય